ઝીણકી એક વાત કહું તને, આ લંગુબેન ને નાનું થાશે ને ત્યાં સુધીમાં તો મને હુમલો આવી જશે, હું મરી જવાની, જોજે તું. કારણ કે ઘડીએ ઘડીએ નકરા મને ફોન કરે, ગોગડી ભાભી આથણું ખાવ, ગોગડી ભાભી કેરી ખવાય, ગોગડી ભાભી ફલાણું ખવાય, ગોગડી ભાભી ઢીકણું ખવાય. બોલ, આવા નકરા મને ફોન કર્યા કરે. ને એને હાહુ એટલા ગઢા છે, એને ન બધી ખબર હોય, ટીપલી ફઈને બધી ખબર હોય તો એને ન પૂછી લેવાય? હું કંટાળી ગઈ છું, હું લંગુબેનને બ્લોક કરી દેવાની, જોજે તું.
હવે એમાં શું થઈ ગયું? બિચારા તાર હાજા નથી તેને હાહુ કદાચ જવાબ દે કે ન દે, એને પેટમાં બાળક છે, મહિના છે, એટલે બિચારા તને ઘડીએ ઘડીએ પૂછે, તું હરખો જવાબ દે ને પ્રેમથી એટલે, અને એને હાહુ ન પૂછે તો દઈ દેવાય જવાબ, એમાં તને શું ઘા વાગે છે?
એલી વાંદરીની, મને ઘા નથી વાગતા, પણ ઘડીએ ઘડીએ ફોન કરે નકરા કાપડે આપણે કઈ કામ જ ન હોય કે તું. તને કોક ઘડીએ ઘડીએ ફોન કરે ઈ તને ગમે? અને એના હાહુ એમ ન કે જો નકરી એની ભાભીને ફોન કર્યા કરે છે, એની ભાભી સડાવતી હશે ને આમ કરતી હશે ને હું રમને એમ ન થાય, બધાયને એન ઘરમાં એમ ન થાય ઘડીએ ઘડીએ મને ફોન કરે તો એમ ન કે આ ઘડીએ ઘડીએ હું એની ભાભીને ફોન કરતી હશે, નોખી ન હોય એની ભાભી. સમજ તું, હું તને હું કહેવા માંગુ છું ને સુડેલ.
ઝોલો ગોગડીએ ગયો રહોડા બાજુ, હમણાં રહોડામાં જશે ને રહોડામાં હું મૂકીને આવીશ ઓલું ગરમ ગરમ ડાયરો તપેલું, જા તો ઊભી થા તો.
ઝીણકી, ઘરે કોઈ નથી? કેમ કોઈ દેખાતું નથી? ગોગડી ક્યાં ગઈ? તાર હાહુ ને બધા, શીબરી માસી?
બધા ઘરે જ છે મીતુબેન, ઈ બધા જો આડાઅવળા કામ કરતા હશે. બેન, બોલો ને, હું કામ હતું કઈ?
કાંઈ નહીં, હું તમને છે ને હું ગોણિયું જમાડું છું ને તે બે બેનુંને છે ને જમવાનું કહેવા આવી છું. તું ને ગોગડી બે જમવા વહી આવશો કાલ બપોરે હો.
હા તે વાંધો નહીં, તમ તાર અમે કાલ બે બેનો જમવા વઈ આવશું હો. હું શેની ગોણીઓ જમાડો છો તમે?
કાંઈ નહીં, અમથા જ તે અમે મકાન લીધું ને ત્યાં સુધીમાં કોઈ દી કાંઈ જમાડ્યા નથી કોઈને, કાંઈ કથાઈ નથી કરીને ગોણિયું નથી જમાડી. તે મારો મીતુડો કહે કે આપણે કે અષાઢ મહિનો છે ને તે ગોણિયું જમાડી દેવી. તે કાલ બે બેનો ભૂલ્યા વગર આવી જજો જમવા હો. હું જાઉં છું હવે.
લંગુબેન, બીજું બધું તો માઈ ગયું, પણ મને છે ને તમારી વાડી બહુ ગમી હો. એલા વાડી બહુ સારી છે તમારે, કેટલી બે ત્રણ વાડીઓ છે ને બધી વાડી સારી છે, મને બહુ ગમી. આમાં તમે કાળો કકળાટ કરતા હતા, વાડીએ કામ કરવાનું ને આમ કરવાનું ને તેમ કરવાનું. તમારે ડોહી આવી વાડી હોય તો કેવું સારું. મને તો એમ થાય આઈને ને બેહી જ રહેવું છે, આઈને જ રહેવું છે, એવી મજા આવે વાડીએ. આજ થોડું તડકા જેવું છે ને એટલે, નકર આમાં વરસાદી વાતાવરણ હોય તો વાડીએ કેવી મજા આવે. હું લંગુબેન. ઈ ગોગડી ભાભી, ખાલી તારે અહીંયા આટો મારવા આવવાનું હોય ને એટલે તને વાતો આવડે બકા. વાડીએ કાંઈ હેલું નથી કામ કરવું, તે કોઈ દી કર્યું ન હોય ને એટલે તને ન ખબર હોય વાડીનું કામ કેટલું અઘરું છે, એમ તડકા લાગે ની લાગે. ગોગડી ભાભી, તને તો ખાલી વાતો જ આવડે, ક્યારેક એ તે કામ કર્યું હોય ને તો તને ખબર પડે કેટલી ભીડ પડે વાડીના કામની. ખાલી આટો મારવો આવવાનું હોય તો હવ ને ગમે, તું તે કેવી વાતો કરે. હવે એક કામ કર, બે દી રોકાણ બે દી કામ કર એટલે તને ખબર પડે. હાસુ લંગુબેન, એટલું બધું અઘરું લાગે વાડીનું કામ?
હા ગોગડી ભાભી, વાડીનું કામ તો બહુ અઘરું લાગે બાપા, બધા કામ હારા, વાડીનું કામ નહીં હારું. ઈ લાગે તને એટલે તું નોખી થઈ ગઈ હતી, કાંઈ અમથી નહોતી થઈ. વાડીનું કામ મારથી થાતું જ નહોતું, મેં તો કાંઈ આપણા ઘરે કોઈ દી કર્યું નહોતું અને અહીંયા બધું કરવાનું, એટલે તું નોખી થઈ ગઈ છું. પછી વળી માર હાહુ સીધીના મીડા હાલવાન, મારી નણંદે કાલાવાલા કરવા મળી, એટલે વળી પાછા ભેગા વહી આવ્યા, તો હવે કોઈ કાંઈ નથી કહેતું, તે વાંધો નથી આવતો. હા ઈ વાત હાચી હો તમારી લંગુબેન, માઈ ગયું બધું, તમે તમારું ધ્યાન રાખજો, થાવું હોય થાય, ન થાય કાંઈ નહીં, વાડીનું કામે તે ને ઘરનું તે, અને ઘરે તમારે શું કામ હોય ન્યા કચરા પોતાને ઠોસરા ને રાંધવાનું, ઈ કાંઈ કામ ન કહેવાય બાપા. આ અમે એટલું તો નથી કરતા, અમારે તો કેટલા જણા છે અને તમારે તો એટલા બધા તમ સૌ હોય નહીં. ગોગડી ભાભી તમારે એટલા જણા છે તો અમારે કેટલા? તમારે બધા થઈને 9-10 હશે નાના મોટા થઈને, અને અમારે કેટલા છે તને ખબર છે? 5-6 જણા છે, 5-6 જણાનું કામ તારું ડોહું ખૂટે જ નહીં ગોગડી ભાભી. કે 9-10 તમને હું ઓછા લાગે છે લંગુબેન? 9-10 નું ટકે ટકે રાંધવાનું તમે કામ ગણો ને. સવારમાં 5 વાગે જ હું જાગો, જાગીને બ્રશ કરો, પછી પાછી ગ્રીન ટી પીવો, ઘડીક પાછી એક્સરસાઇઝ કરો, ઘડીક કસરત તો મારે કરવી જ પડે સવારમાં જાગીને. કસરત કરીને પછી ત્યાં ગોગડીયો જાગી જ ગયો હોય, ત્યાં 6, 6:30 થઈ ગયા હોય, ત્યાં એને સાંદ દૂધ ને એવું બધું પાવ ને એવું કરું ને એને પછી નિશાળ ભેગી ન કરું, બાળ મંદિરે વયો જાય છે ને ઈ નિશાળે જાય ત્યાં તમારા ભાઈ જાગ્યા હોય, ત્યાં પછી ઈ જાગીને નાઈ ધોઈને ને તૈયાર થાય દીવાબત્તી કરે, ત્યાં હું મારું કામ કરું, નાસ્તો બનાવતી એમ બે બેનું, અને ટિફિન બનાવી બે ભાઈના અને આપણે પપ્પાનું. કયો તમે ખૂટે જ નહીં, આખો દીનું લિસ્ટ ગણાવું ને તો જ મારું ગળું મળે દુખવા તમને. હજી જ ગોગડીયો બિચારો નાનો છે, એને ક્યાં તારે બાળ મંદિરે મોકલીને જાવો છે? એ અત્યારથી ને દેવાયા કરાય તો એવાયા થાય લંગુબેન, એને અત્યારથી જ મોકલી દેવાય, નકર પછી ઢાંઢા જેવડા થાય ને પછી રોવે, એટલે અત્યારથી એને મોકલી જ દેવાય. હું તો મૂકી આવું ઘડી, પછી ત્યાં શી કરી જાય ને પીપી કરી જાય ને તો ઓલી ટીચર પાછી ખીજાય કે હવે આને ન મૂકવા આવતા બોલ, તોય હું તો મૂકી આવું. હું એમ કહું શી ને પીપી કરી જાય ને તો મને ફોન કરજો, હું સાફ કરી જઈશ. ડોસ્યું ડોસ્યું આમ આગ્યું બેઠ્યું, ગમે વહીવટ કરતી હોય મારી મમ્મી ને તમારી હાહુ ને તમારી ફઈજી ને ગમે વાતો કરતી હોય. આપણે આપણી વાત કરતા હોય, ઈ એની વાત કરતા હોય, ને વાતમાં કાંઈ લેવાનું હોય નહીં. આપણી વાતમાં છે કાંઈ સકરવાર તોય આપણે નથી વાતો કરતી. ક્યાં રોન્યો અહીં આવ્યું છે, કલાક થવા આવી અને વાય ઘરે નથી જાવું. હા ઈ વાત હાચી તમારી લંગુબેન, હવ હવની હવ વાતો કરતા હોય, ફલાણું ઢીકણું ને પૂછડું ને લોકણું ને આમ કામ કર્યું ને તેમ કર્યું ને ગોદડા ધોયા ને ધોણું ધોયા ને આમ કર્યું ને લગન આવે છે માથે ને ઈ વહીવટ કરતી હોય છે, બાકી કાંઈ હોય નહીં. હું લંગુબેન તમારી વાડી આ પહેલી વાર જ આવી હો, હું કોઈ દી નથી આવી તમારી વાડીએ, પણ મને તમારી વાડી બહુ ગમી, બીજું બધું તો ઠીક.
હવે એકવાર તું ને માર ભાઈ ને ગોગડીયો માંદો પડ્યો તઈ તમારા ઓલા ગામ દવાખાને લઈ ગયા તા ને અમારું ઘર વશમાં આવ્યું ને તઈ તમારે બે માણા બે દી રોકાણા તા ને તઈ આપણે બધા વાડીએ આવ્યા તા. કેમ ભૂલી ગઈ તું? નહોતા આવ્યા તે દી વાડીએ? હા હા લંગુબેન યાદ આવ્યું, તઈ હું તમારી વાડીએ આવી હતી હો. મને એમ કે કોઈ દી આવી જ નથી, પણ ઈ મારા મગજમાંથી નીકળી ગયેલું. તઈ આવ્યા તા કા આપણે બધા? ગોગડી ભાભી હાલ હવે પછી મારી હાહુ પાછી મારી હામું કતરા છે તો હમણાં થોડી કાંઈ વાંધો નહીં આવતો, હમણાંથી જ મને કાંઈ નથી કહેતા, પણ આ ડોશીઓના ભરોસા ન કરે. મારા હાહુનું છે ને હાવ ફટકેલ ખાતું છે, ઘડીકમાં એને કાંઈ મનમાં ન હોય અને ઘડીકમાં તો આપણને એમ થાય કે હમણાં આપણને મારી નાખશે, એટલે આપણી માં દાજ કરે. અત્યારે તેને કાંઈ મનમાં નથી બોલ. હા હાલો હાલો ઘર ભેગી ના થાવી, તમારા ઘરે જઈને અમારા ઓલા ઠેલકા ની બધું હજી મારા લુગડા ગોગડિયાના તમારા ઘરે ઓલી વખતે આવી હતી ભૂલી ગઈ હતી, બધો ઠેલો ભરવાનો છે અને પછી અમારે નીકળવાનું છે. ગોગડો ક્યારનો રાયડું નાખે છે, તોય મેં કીધું એક વાડીએ બધા આટો મારી આવી ને ઈ બધા આદમી ઓલી વાડીએ છે, ભાભાની કે ખબર કાઢતા આવી, નકર ઈ કે ખોટું લાગશે ઈ કે હા હું ને એમ કે જો અહીંયા આવ્યા ને વાડીએ ભાભાની ખબર કાઢવા નો આવ્યા. હાલો હાલો વૈયા છે ઘરે, આવડા મમ્મીને કહી દઉં લેવો લ્યો. મમ્મી તમને લંગુબેન બહુ સંભાળતા હતા હો, અને મને કેવા ખીજાણા ઈ કે મમ્મીને ને પપ્પાને નો લેતું હોય, એકલા એકલા ધોયડા આવ્યા તે મારો વારો પાડી દીધો. કેટલા મને ખીજાણા, ઘડીક તો મને ઘગલાવી જ નાખી. માઇન્ડ માઇન્ડ વળી શાંત પાડ્યા. મેં કીધું મમ્મી પપ્પા પછી આવશે બાપા સમજો ને, મેં કીધું અત્યારે બધાયને નીકળે ભેગું થાય એમ જ નથી. અને ઝીણિયા ભાઈ તમારું હોતન કહેતા હતા લંગુબેન, એ કે મારો ભાઈ ઝીણિયો નો આવ્યો ને આમ ને તેમ ને. અને શીબરી માસીનું તો કાંઈ નથી કીધું, કે શીબરી માસી તો અવારનવાર અહીંયા આવતા જ હોય. અને પપ્પા તમારું હોતન કીધું છે, તમે છે ને આટો મારી આવજો મમ્મી પપ્પા લંગુબેન પાસે હો.
હા મમ્મી, મને ખીજાણા લંગુબેન, ઈ કહે કે તમે ઈ કે એકલીઓ એકલીઓ બે બાઈઓ હાલ્યો આવ્યું, મમ્મીને નો લેતા હોય, પપ્પાને નો લેતા હોય. તમે છે ને લંગુબેન ને ફોન કરીને જરીક કહી દેજો કે અમારે કામ હતું ને એટલે અમે આવ્યા નહીં. એને એમ કે આ મારા મમ્મી પપ્પાને કેમ નો લાવ્યા એમ.
ગોગડાની માં, તું લંગુ બટાને ફોન કરી દેજે ને આપણે કાલ જ આટો મારી આવશું. હમણાં કાંઈ કામ છે નહીં, કાલ હું હાવ નવરો છું, એટલે કાલ આપણે બે જઈ આવશું ગોગડિયાને લઈને હો.
એ હો ગોગડાના પપ્પા હું ફોન કરી દઈશ હો લંગુને, એટલે ઈ કાંઈ ઉપાધિ નહીં કરે ને હું પ્રેમથી સમજાઈ દે બટા કામ હતું એટલે નો વાણું, એમાં રાયડું હું નાખવાની હોય. હવે તાર ખોળો ભરવા તો આવવાનું જ છે બધાયને, હવે દી હાયલા જ આવે છે.
હા મમ્મી, તમે ને મારા પપ્પા કાલ જઈ આવજો ને, એટલે લંગુને એમ થાય ને આવ્યા એમ. પછી માંદી છે ને એટલે વધારે બળતરા કરતી હતી મમ્મી.
ઝીણિયા ભાઈ તમે નહોતા આવ્યા, તમારું કેતા હતા, તો તમારે નવરાઈ હોય તો જઈ આવજો ને જરીક.
અરે ગોગડી ભાભી, મને તો રજા જ નહીં મળે એમ, હું નહીં જાઉં, હું પછી જઈ આવીશ. અત્યારે મમ્મી પપ્પા ભલે જઈ આવતા.
ઈ તો બધું ઠીક ગોગડી, વાતું સીતું તો હાયલા જ કરશે આપણા ઘરમાં તો. આ મહણિયા કાકા કેમ આવ્યા આજ? હું એમ કઉ છું ગોગડી, અહીંયા ખાધું પીધું બેઠા બધાયની વાતો સાંભળે છે,
કેમ ગોગડી મહણિયા કાકા અહીંયા આવ્યા?
ઓલી સુડેલને હમણાં મેં ફોન કર્યો તો મહણિયા કાકા ખાવા આવ્યા ને તે હું રહોડામાં કામ કરતી હતી ને રાંધતી હતી ને ત્યારે મેં કીધું મહણિયા કાકા આજ આવ્યા છે, એટલે કેમ આજ આવ્યા, હમણાંથી કઈ ડોકાતા નહોતા ને કાંઈ નહીં. તે મને સુડેલે કીધું કે એમના ઘરના પાસા રિહામણે વૈયા ગયા છે કે ડોશીમાં, એટલે કે મહણિયા કાકા ન્યા ખાવા આવ્યા એમ કીધું મને.
ગોગડી આજ તું ડોશીને ટિફિન દેવા નથી ગઈ બાપા?
ના ના મમ્મી, ડોશીનો મારા ફોન આવ્યો તો ને એને મને ના પાડી કે ગોગડી તું ટિફિન દેવા ન આવતી. એ કે અમે બે બેને બહારથી મગાવી લીધું છે ખાવાનું અને થોડા ભૂંગળા બટેટા ઈ કે અમે બનાવ્યા છે ને થોડુંક ઈ કે બહારથી મગાવી લીધું, આજ ઈ કે તું દેવા ખાવાનું ન આવતી. મેં કીધું તો નવે નિરાત, મારે થોડુંક તો ઓછું રાંધવું, એટલે પછી હું ન ગઈ મમ્મી. ડોશીમાંએ મને કીધું તું હોતન મમ્મી, ઈ કે છે ને ભૂંગળા બટેકા લઈ જાજે હું બનાવું છું. હવે મેં કીધું મારે કાંઈ અહીંયા ભૂંગળા બટેકા હાટુ ધક્કો ખાવો નથી, તમે બધા ખાઈ જાજો અને વધી નાખી દેજો કૂતરાને. અમારે મેં ભૂંગળા બટેટા અમે પમદી જ બનાવ્યા હતા, કોઈ નહીં ખાય એટલે પછી હું લેવાય ન ગઈ, નકર બિચારાએ કીધું તું મને ગોગડી લઈ જાજે. સારું ગોગડી, હવે હું થાકી ગયો છું, લંગુના ઘરેથી આવ્યા સવારના આમનામ સેવી, હવે આપણે હુઈ જાવું છે. હાલો હુઈ જાવી હવે મમ્મી, બહુ રાત થઈ ગઈ છે, 12 વાગી ગયા છે. હા ગોગડા, હુંય થાકી જ ગઈ છું, વાડીએ ને બાડીએ ને આટો ને બાટો ને મારવા ગયા ને થકવાડી દીધા લંગુબેન ના હાહરી આવે. હારું હાલો આપણે હવે હુઈ જાવી.
મારે તો આજ રૂમમાં હુવા જાવું જ નથી, આઈને હુઈ રહેવું છે હોલમાં.